હા, કેમ છો? મજામાં? તો બસ દુકાનનું કામ ચાલુ છે, જારી છે. એક બેડશીટ છે, કાલોલ કલોલ જાય છે, તો મને થયું ઓપન કરી તો બતાવી દઉં. જો આ બેડશીટ છે, એને એક કિડ્સનો પ્લાઝો, બે વસ્તુ જાય છે. એકદમ ફૂલ સાઇઝ ડબલ બેડશીટ. એટલે કસ્ટમરને મોકલતા પહેલાં આખી ઓપન કરીને જોઈ લેવાની. અને આ બે પિલો કવર છે એમાં, એ એટલે શું કશે ફાટેલું નથી, તૂટેલું નથી, એ ખબર પડી જાય. મેઇન તો જોવાનો પર્પઝ એ છે કે કશે હોલ છે, કાણું છે, ખજૂરો છે, તો કસ્ટમરને આપણે અહીંયાથી ખોટી વસ્તુ ના દેવાઈ જાય. એટલે હું બધી વસ્તુ, કોઈ બી વસ્તુ કુરિયર કરું પહેલાં આખી ઓપન કરીશ, ચેક કરીશ અને પછી જ એને પેક કરતી હોઉં છું. એટલે બસ ઓકે છે, મસ્ત છે, કલર ડિઝાઇન બી બહુ ફાઇન છે. અને આ છે 750માં જાય છે, પ્યોર કોટન, જયપુરી કોટન. અને એક પ્લાઝો છે બેબીનો. અને આ અમારા બેબી વાળ ખાવમાં કાઢો મોઢામાંથી. શ્રી વેરી બેડ યાર, એવું ના ખવાય. જિમ્નાસ્ટિક જોવે છે પણ હવે કરે કે નહીં ખબર નહીં. કેમ છો? મજામાં? તો હવે ડિનર પત્યો અને આજે તો હું એટલી ખુશ છું, કેમ કે એક તો ગ્રાહક પ્લસ અમારા સબસ્ક્રાઈબર અને એક મારા ફ્રેન્ડ અને એ બી યુટ્યુબર, તો બધા આવ્યા છે ઘરે ખરીદી કરવા માટે. તો જુઓ, હાય અંજલિબેન. હાય. પછી તમારું નામ તો હું રોજ વાંચું, કાજલબેન. હા, અને આ છે આશાબેન. હાય, ચાંદખેડાથી આવ્યા છે ખરીદી કરવા અને અમારા સબસ્ક્રાઈબર પણ છે. હાય દક્ષ, તારે તો વેકેશન ચાલતું હશે ને? તારે શું શોપિંગ કરવું છે? તારા માટે બી છે હો અહીંયા કપરા. અમારે શ્રીબેન બોલી ગયા કપરા. હા, તો આજે છે શનિવાર ને આજે બહુ બધા લોકોનું જમવાનું છે, એટલે મિની પાતા પર આજે અમારે ગાંધીનગરમાં છે, તો મેનુ બી એવો સરસ રાખેલો છે. તો બસ 4:30 4:45 થયા છે અને મેં તૈયારીઓ શરૂ કરી છે. તો જુઓ, તપેલા તપેલી મોટા ગોતી લીધા છે અને બસ ઘર બી એકદમ સેટ થઈ ગયું છે. જોઈ લો, હોમ ટૂર કરાય ને એવી રીતે બધું સેટ થયું છે. આખો બેડ ખાલી, આખું ડાઇનિંગ ટેબલ ખાલી, પછી જુઓ આ બીજો બેડરૂમ પણ ખાલી એવું. એટલે શું કે આપણે ગેસ્ટ આવવાના છે, 22 કે 24 લોકો ટોટલ અમે થઈશું બધા થઈને, તો એ બધાનું જમણવાર છે. તો હવે હું થોડી તૈયારીઓ કરી લઉં અને પછી ફરી બધા એક પછી એક આવતા જાય એટલે આપણે ફરી મળીએ. ગ્રેવી તૈયાર ટામેટાની, કાજુની, પનીર કટિંગ થઈ ગયું, ભાત પલાળાઈ ગયો અને અહીંયા પુલાવનું કટિંગ ચાલે જ ધાર્મિક પાસે, એવું છે. તો આજ તો બે છોકરા ડાયા થઈ ગયા બિચારા, ટીવી જોવે. અને જો તપેલા મુકાઈ ગયા, એકમાં પુલાવ, એકમાં શાક. આ છે વેજ પુલાવ, આમાં છે શાક. અને આ છેલ્લું કામ ધાર્મિકને સોંપી દીધું, એણે બી બહુ હેલ્પ કરાવી નાખી એટલે બધું પતવા માંડ્યું ધીમે ધીમે.
તો અમારું પાતાપર આખું આવી ગયું છે. હવે મારે ગણવાનું છે ટોટલ કેટલા આવ્યા. મેં એસ્ટિમેટ કર્યું હતું એટલે આવ્યા કે નહીં. આ અમારા ધારેશ્વરવાળા મહેમાન કૃષ્ણા, આ અમારા એ નિકિતા દેરાણીજી, પછી અહીંયા જો અને સરપંચ સ્વરૂપા એન્ડ સરપંચ.
હાલો રસ ખાવા.
હા, ઘરની કેરી નો કા ઓર્ગેનિક રસ છે ભાઈ. બિંદાસ આમ જેટલો ખાવો એટલો ખાઈ શકાય. પછી જો અહીંયા વડીલો બેઠા છે, વડીલોમાં હવે બધાને કન્સિડર કરવામાં આવશે હો ભાઈ. આ નાના છે પણ નાના વડીલ અત્યારે, એટલે એનો નંબર નથી લાગતો કામમાં. બધા પછી ફોન કરશે ને એકબીજાને કે તમે તો આ જોયા હતા વિડીયોમાં, ગાંધીનગર પહોંચી ગયા હતા એમ કે છે.
તો અમારું પછી દેરાણી ઘરે તો આવવું જ પડે.
હાસ તો ધ્યાન ને, હા આપી દઉં. તો અહીંયા બાકી બધું આખું પાતાપર, મિની પાતાપર આપું. ધ્યાન પુલાવ આપી દઉં. તો જો એકમાં રસ બાકી રહ્યો ને, બાકી બધા એમ રોટલી. તો જો હજી 8:15ના ઠકોરે બધું રેડી. હા કાકા, બરાબર રસ બધું બરાબર બન્યું ને? તો વાંધો નહીં. આ થાળીમાં છે એટલું જ છે, હવે છેલ્લે બીજું કઈ આઈટમ નથી છાશ સિવાય. અહીંયા બે ભાઈનો વારો અહીંયા આવ્યો છે. દૂધ આવ્યું, દૂધ. ઉપર હું જતી રહીશ, વાંધો નહીં, વાંધો નહીં. હા, શાક આપી દે. શાક ને રોટલી ના લઈ લે. શાક નાની ઓલામાં છે, ત્યાં તપેલીઓ છે એમાં. સરૂપા, તમારે ગરમી થઈ ગઈ તો અમે આવી જઈએ વાસણમાં કોઈ બીજાને કઈ તને. હા, અડધું એમ જ ધરાઈ ગયા હોય ને, અડધા એમ જ ધરાઈ જાય આપણે.
પછી એના બીજો રાઉન્ડ મારું. નહીં જાય. હા ભાઈ,
એટલે બહુ પીરસો પણ આ બધા ડાયટિંગ કરે એવા જ થઈ ગયા છે હવે બધા જેન્ટ્સ.
ડાયટિંગ તો કઈ જેન્ટ્સે નહીં, ઘણો લીધો તપેલું આખું હતું.
હા, કેટલું ભર્યું તું.
ચાલો હવે સેલ્ફ સર્વિસ છે.
હાલો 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 હાલો, તમે બે એવું કરી એમને ઊભું બોલો ગરમામાં નાખ દે, ઢાંકણું નહીં, એમને એ રોટલું નાખ દે આમાં. હે ને, હા બસ.
એ હાવ અમાર સરપંચ બોલ્યા, એ રોટલી દાવા જાવ. આલ્યો જો, એ જેન્ટ્સ એ આમ ખાઈ લેતા હોય તો કેવી મજા આવે ને? એકલા હોય તો ખાઈ લે, ખાઈ લે ને. હા હા, હું અહીંયા છું, અહીંયા બે ત્રણ ડીશું છે, વચ્ચે થપ્પો છે, એટલે વચ્ચે થપ્પો છે. શ્રી બેટા, શ્રી હાલો, ફોન મૂકીને આવતી રે મારા હારે. શ્રી આવી વયા, હાલ હાલમાં દીકો, હાલ બેસી જાય અહીંયા. દર્શિકા, દર્શિકા આવી ઊભી, નેપકિન આર્યું લે, અને કોરું જોઈ તો બીજું છે. વયા અહીંયા નીચે વયા.
કઈ નાના છે.
ઓય હાલ. તો જો અમે તો જાતે ખાધું, કોઈ પીરસું નહીં કા ખવડાવે નહીં, પીરસવાનું કાકી. હા, આવ્યું ને બધાને બરાબર ખાધું ને? થોડું થોડું લ્યો, હાલો વિડીયો બધાને બતાવતી.
એમની
લ્યો લ્યો, ભાવ કરો. એ સરપંચ ખાવ, એક ચમચી તો ખાવ. હા લેજો. તો હાલો પાન
ગાના ગાઓ. ખાઈ કે પાન
તો ડાન્સ કરવો પડે ને.
ખુલ જાય બંધ અકલ કા તાલા.
પણ આમાં કોને બંધ હતું? આપણે તો બધા ખોલેલા વાળી છે નહીં.
પછી ધમાલ કરો, ચલો ખાઈ ખાઈ.
જો ભાઈ આવી મોજ હોય. આપણે તો ગાંધીનગરમાં પાતા પર થઈ ગયું. ગટો જો ને હું કરે. હા, બીજી બોટલ છે નથી. જો હવે લેડીઝે પાછો લૂડો રમવાનું શરૂ કર્યું. જો તો એ અંદર તો નથી. ઉત્તમભાઈ ક્યાં મૂકી ચાવી? ધ્યાનું
70 લાખની હોય તો 20, 10 10 થોડી કે 50 50 50 નો લે.
જા તાર રમું સારે. શ્રી આ રમે તારી ભેગો લે. હું ગોતું હજી, ઉભા રહો, હું ગોતું. ઉત્તમભાઈ ઈ ક્યાંક મૂકી આવ્યો જ લાગે. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો કાલે તમારું પાતા પર રાતે 11:30 બધા છૂટા પડ્યા. અરુણા ભાભીને એ લોકો રોકાયા છે. નિષ્ઠાને અહીંયા ગુરુકુળે મૂકી છે, 11th સાયન્સમાં આવી છે હવે નિષ્ઠા એટલે. અને બસ તો અમારો મોર્નિંગ રૂટીન સન્ડેનો એમનેમ સ્ટાર્ટ થઈ ગયો. અને થોડું હવે પ્લાન્ટ્સ માટે કારીગરી થઈ જાય. આ બિચારી ધનવેલ સુકાઈ ગઈ છે, એકચ્યુઅલી મારે એનું પાણી બદલવું છે, પણ હવે નવી જ વાવીશું, કંઈ વાંધો નહીં. પછી આ વેલ બી સુકાઈ ગઈ. આ ઇન્ડોર પ્લાન્ટના લીવ્સ બી થોડા ઓલા થઈ ગયા હતા, અમે ગામડે ગયા ને એટલા માટે. આ સ્નેક પ્લાન્ટ થઈ ગયો છે, આમાં નવું એક પાન આવ્યું એવું લાગે છે, પણ હારું બહુ મોડા પાન આવે. અને આમાં થોડી માટી ભરી દેવી છે મારે.
આ ડૂચો આડો આવે છે, જવા દઈએ નહીં. ડૂચો આમ તો આમાં નીચે હોય તો ખાતર થઈ જાય, પણ હવે ચાલશે. હવે આમાં કેમ નીચે નાખીને પછી માટી નાખવી, કંઈક સેટિંગ તો કરીએ. ડૂચાને કાપીને નાખ્યો હોત તો સારું થાત. હાલ નહીં, એમ જ કરું, કાપી નાખું. થોડો કાપી નાખું ને તો મને લાગે એ સેટ હરખું થશે. લાવી હતી ત્યારે બે જ પાંદ હતા, આમાં ખાલી છે ને આ બે પાંદ હતા, પછી આ ઉપરના બધા આવ્યા, એટલે અહીંયાથી તો નીચેથી તો બે પ્લાન્ટ થઈ ગયા છે. આ સ્પાઈડર પ્લાન્ટ બી થઈ ગયો. અહીંયા ખાલી બળ્યું ને તો બે વસ્તુ બળી ગયા, એક તુલસીમાં બળી ગયા, પછી એક મીઠો લીમડો વાવ્યો તો એ પણ બળી ગયો છે. ચાલો તો હવે બરાબર થઈ ગઈ માટી. અને આને 3 દિવસે એકવાર અડધો ગ્લાસ પાણી આપવાનું હોય, બીજું કશું જ ના કરવાનું હોય. તમારા સરપંચ નહીં તો પછી ગુરુકુળે જમીને જ આવ્યા હતા, આવીને બધા સુઈને ઉઠીને આવે ચાનો ટાઈમ હાલે. જો સરપંચ કપડાં ઉકેલવા બેસી ગયા. અશોકભાઈ ના આમ મજા નહીં આવતી ને અંદરથી.
નિષ્ઠા મૂકીને આવ્યો ને.
હા, એટલે ને નિષ્ઠાને મૂકીને આમ પહેલી વાર દૂર કરીને એવું, એટલે થોડું લાગે જ તો ખરું જ. હા, ચા આદુવાળી, આદુ ખાંડો છે અને થોડું આ પાણી વાળું. હવે હમાય ઉકાળશું ત્યાં સુધી બચ્ચા પાર્ટી જો અંદર છે રૂમમાં. જોતો જોતો આ બે મારા હાડા ફોન જોવે ને, આ ગટો હું તો લાઈટ કરી દઉં લ્યો. જો ધ્યાન હું સૂતો ને આ બે ફોન જોવે. શ્રી હોતન પીહે બેને આગળ એક એક ગ્લાસ આપી દો. લ્યો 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 સરપંચ ચા પીઓ.
જોઈ જો પેલા એ તને પૂછજે
હા, હું પેલા પૂછી લઈશ, હાલો પછી આપીશ. લ્યો
હવે ચા પીવું.
રકાબી લઈ લ્યો. હા
તો હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ છીએ મેગી. હિતભાઈ આવી ગયો છે તો ભાઈ માટે થોડી, એનથી વધુ હિતભાઈને, સૌથી વધુ મારી છે, કેમ કે બધી મેગી મારી છે. હિતભાઈની મીડિયમ છે, ભાઈની ઓછી છે.
હા, જો વાતો કરતા કરતા અમે નાખી દઈએ આમ અંદર કચરા હોતન.
એવું તો ક્યાંક ક્યાંક થઈ જાય. હું મસાલો નાખું છું, મમ્મીએ આ મેગીના પીસીસ નાખી દીધા. આવી રીતના મેગી હોય.
ચલો નાખી દઈએ હવે આખો મસાલો.
ઊંધું કરતો ન ખાય, આમ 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 કર અને આમ કપાય જ ને હું કાપી દઉં. સ્ટાર્ટ.
મમ્મીએ બીજી રીતે કાપી દીધું તાકી ફટાફટ આપણે મસાલો અંદર નાખી શકીએ. જો આમ થઈ ગયો ને અંદર.
બસ. હવે બીજી સાઈડનો નાખ દે. અહીંથી આમ કાપી નાખવાનું, અહીંથી આમ કરી, આમ કરી, હવે અહીંથી આમ કાપી નાખવાનું, આમ પકડી લે.
હલા કાતર આમ.
હા. હા.
મમ્મીએ આમ કાપ્યું.
હા, ઊભું રાખવાનું એટલે ઢોળાય નહીં. જો તોય થોડોક ઢોળાણો. તું પણ નોટંકી.
સોરી મામા.
જો આ મસાલો. ગુડ, ચાલો, thank you and go.
Bye bye.